રક્ષાબંધનના દિવસે પુરસદ વન તળાવ વિસ્તાર પાસે આવેલ નહેર નદી ગૌવંશ મળી આવતા ગૌનું મુખ મળી આવતા આ બાબતે શહેરનું વાતાવરણ દોડાયું હતું ત્યારબાદ બીજા દિવસે પણ ગાયના અન્ય અંશો મળી આવતા આજ રોજ હિન્દુ સંગઠનો દ્વારા પુરસદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આવા કૃત્યો થતા અટકાવવા માટે માગણી કરવામાં આવી હતી ત્યારે શહેરના આગેવાનો મોટી સંખ્યા અને આમાં જોડાયા હતા રજૂઆત એવી જય સમગ્ર હિન્દુ સમાજ ની જે રીતે કસાઈઓ દ્વારા બે જોડાઈ કરો તાત્કાલિક તમે સૂચના આપો કે આ બંધ થવા જોઈએ કે અવારનવાર બહુ હત્યા છે એક ક્યારે હિન્દુ સમાજ સાથે નહીં દરેક હિન્દુ સમાજ નાગરિક હોય છે મહિના નો પવિત્ર દિવસ ત્રીજો સોમવાર પાસ કરવા માંગે છે કે હિન્દુઓ તમે જો તમારી ગાય છે તો હિન્દુ સમાજ કાયમ આવેદનપત્ર આપવા તમારી પણ વિશ્વાસ છે કે આપણી ને ધ્યાનમાં રાખીને આમ તો તાત્કાલિક બંધ કરાવજો બાકી તો પછી હિન્દુ સમાજ જો તંત્ર ને સાથે રાખીને ચાલે છે પણ ક્યાંક સમાજ ને લાગણી દુભાઈ અને સમાજ ક્યાંક તંત્ર ને સાથે રાખ્યા ચાલશે રહે તો ખોટું વાત એશું વાતાવરણ બગડ્યું સાહેબ એવું અમે કરવા નથી ફરી એકવાર વિનંતી સાહેબ કે વાળા બંધ કરાવો ગૌ માતા